તો કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે આવી ગયા Naaki લેકે અને Naaki લેકમાં બેસી ગયા હુડકીમાં. હુડકીમાં આમ જો અહીંયા પગા મારવા પડે આમ સાયકલ ની જેમ જવા, અને હેન્ડલ અહીંયા આપેલું હોય જો તમે તમારે જેમણી વારવી હોય ને એમણી વરી જાય, આમ કરે તો આમ જાય, આમ કરે તો આમ જાય, એ રીતના સિસ્ટમ છે.
યે
અને તમે વ્યૂ જોવ Naaki lake નો આખો એક નંબર વ્યૂ છે. આ Naaki lake આવેલું છે મિત્રો Abu ખાતે. Abu ક્યાં આવી તો તમને ખબર જ છે, Rajasthan માં. તમે વ્યૂ જોવ ખાલી આખી Naaki lake નો, બહુ મસ્ત વ્યૂ છે, કઈ ન ઘટે એમ. જો આ પહાડ જો તમે ખાલી, કેમ હે બાકી નજારો. એ કારો પાણો પડ્યો નીકળો, વાદળ વાદળ છવાઈ ગયા અત્યારે.
ઓ રેમ્બો રેમ્બો,
ઓ મિત્રો તમે જોઈ શકો જો રેઇનબો, બહુ મસ્ત મજા આવી ગઈ લ્યો ને. માહોલ જ અલગ છે હો ભાઈ, આવી જવાની વાત છે ભાઈ.
વરસાદ જ વરસાદ.
હો ભાઈ, એ ભાઈ. મિત્રો આ Naaki લેકમાં એક જોવા જેવી જે વસ્તુ એ છે, મીન્સ કે મંદિર છે અહીંયા. જો મહાદેવનું મંદિર પાણામાં બનાવેલું, વચ્ચો વચ હો. આ Naaki લેકે ચારે બાજુ પાણી, વચમાં એક પથ્થર, એમાં મહાદેવ હું કહે આ કાયદેસર હું કહે મંદિર બનાવેલું. જો તમે અલગ જ વ્યૂ છે, આમ મજા આવી જાય એવો નજારો છે, ઘટે નહીં એમ. અને મિત્રો તમે જોઈ શકો જો અહીંયા શિવલિંગ પણ છે જો. તો મિત્રો અહીંયા હે ને પેન્ડલ મારી મારીને ટાંગા દુખી ગયા ગદના. ભાઈ આપણે તો પગ ઉપર લઈ લીધા પ્રેમથી, ભાવ ધમો હાકે હે ભાઈ ના રીતે, આપણે નથી હાંકવાનું થતું ભાઈ. માતાજીના દર્શન થઈ ગયા. જો તમે એ સિંહ લઈને બેઠી ઈ માવડી હો ભાઈ, કાંઈ ન ઘટે ખરેખર એમ. બાકી આનું પાણી મેં આખી જોયું આમ કરીને, ભારી ઠંડુ પાણી હો, ઠંડુ એટલે ઓલું ફ્રીજમાંથી કેમ કાઢ્યું હોય એવું ઠંડુ છે.
તો મિત્રો ભારી મજા કરી, આમાં કઈ ઘટે નહીં એવી. હવે આ બધું ઉતારી નાખી. એમ તો આ શું કે વજન વાળું ખરું, હું ફારું ફરું આમ વજન વાળું, આમ મીન્સ સફોકેશન થાય લ્યો ને. તો હવે આ ઉતારી દેવાનું. અહીંયા જો સામે એનો ઢગલા મોઢે પડ્યા. જો જો મિત્રો, અહીંયા જમા કરાવી દેવાના હોય.
पचास के नहीं है, वो लेके गया।
તમને આખી વાત કરું ને પહેલેથી, તો Naaki lake હતી બરોબર Mount આબુમાં. અહીંથી ટિકિટ લેવાની, ટિકિટ કાઉન્ટર છે, ટિકિટ લઈને અહીં કરી જવાનું. વાં ઓલું આપી દઈએ કોસ્ટ્યુમ, ત્યાંથી પછી અંદર વયું જવાનું, બોટ આપી દઈએ. એ રીતની આખું હોય. તમે કોમેન્ટમાં કહેજો કેવું હતું અહીંયા, આવા જેવું હે કે નહીં. હું તો એમ કહું કે આવો આવો આવો, એવું મસ્ત છે, આવા જેવું તો હે જ એમ. તો તમને જોઈને કેવું લાગ્યું કોમેન્ટ કરતા ભૂલતા નહીં, બરોબર? કરી નાખો કોમેન્ટ, આવા જેવું હે કે નથી, કે હું છે, તમને મજા આવી વિડીયો જોઈને કે નહીં. બાકી આવા જેવું નવા વ્લોગ સાથે આપણે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત.